જો એક કટોરું જેટલી સાકર નાખી દઉં, ખાંડ. નમસ્કાર મિત્રો, કેમ છો? મજામાં ને? આપ સૌ કુશળ હશો. આપ સૌનો દિવસ અને જીવન બંને મંગલમય હોય. આપ સૌને સવાર સવારના જય લક્ષ્મીનારાયણ, જય સ્વામિનારાયણ, જય જિનેન્દ્ર, જય હાટકેશ, જય જલારામ, જય દ્વારકાધીશ, જય માતાજી અને હરિઓમ. મિત્રો, સવારના આજે 8:30 થઈ ગયા છે. મંદિરે જઈ આવ્યા, કચરા પોતા હજી બાકી છે, કચરા નીકળી ગયા છે, પણ એમ કે વિડીયાની શરૂઆત કરી નાખું. શરૂઆત એટલે જલ્દી જલ્દી કરી કે અહીં રોટલીને શાકની તૈયારી સાહેબને કીધું કરાવવા માંડો, ભેગા જરાક શાક બાક કાપી દો. તમે કહેશો બધું સાહેબને કરાવે, પણ સાહેબને હમણાં ફ્રી છે તે બહુ એમ થાય છે ટાઈમ પાસ મારું થઈ જાય ને કામનું કામ થઈ જાય બે. એને ટિફિન લઈ નીકળવું હતું ત્યારે બહુ નહોતા કહેતા, કારણ કે એ 8:30 નીકળે એટલે બધું આપણે કરી લેતા હતા. હમણાં એ ફ્રી છે તો એ કે હું ફ્રી થઈ જાઉં છું. અને લાગ્યું કે કીડિયાળાની તૈયારી કરતી હતી. આજે ઓફિસે જવું છે, ફિલ્ડમાં નથી જવું. ફિલ્ડમાં જવું હોય ને તો 8:30ની બસ લેવાની હોય, મોડા મોડી 9 વાગ્યાની બસ તો લઈ જ લઈએ એમ. તો ઘરેથી 8:30 કે નીકળી જવું પડે. પણ ઓફિસે જવું છે એટલે ઘરેથી 9:30 નીકળીશ. પણ કીડિયાળું પણ ખૂટવા આવ્યું છે એટલે કીડિયાળાની તૈયારી કરતી હતી, એટલે એમ થયું યાદ આવી ગયું કે એક બેને કમેન્ટ કરીને કીધું હતું કે બેન તમે કઈ રીતે કીડિયાળું તૈયાર કરો છો, મને જરાક બતાવજો ને નિરાંતે. તો આજ વિચાર્યું કે કરતે કરતાં વળી યાદ આવી ગયું કે બતાવી દઉં કે કઈ રીતે થઈ રહ્યું છે. એટલા તો બે વિડીયો નાખ્યા છે, એમાં કદાચ જોયા હશે, ન જોયા હોય તો આમાં જરીક અલગ ઝલક થોડીક બતાવી દઉં હું કઈ રીતે તૈયાર કરું છું એ. જો અહીં રસોયા.
શાક તૈયાર થવા આવી ગયું છે હો હવે.
હા, આજ રસોડામાં રસોઈયાને બદલાવી નાખ્યા. રોટલી તો નહીં થાય, રસોઈ બદલાવી નાખતા છું ભાઈ, શાક બનાવે છે. આજે આપણે એના હાથનો ટેસ્ટ ચાખશું
શાક આઈટમ એ જો બધી, પણ માણસ બનાવે બનાવે એમાં સ્વાદ ચેન્જ થઈ જાય, ગેરંટી છે.
એમ ને.
હો, ગમે એ આઈટમ હોય, એ જ આઈટમ તમે નાખતા, અમે એ જ આઈટમ નાખી, તમારામાં સ્વાદ અલગ હોય, અમારામાં સ્વાદ અલગ થોડોક થઈ જાય. ખબર નહીં શું છે.
આપણી કચ્છ શું કે અમારા કચ્છી પટેલની ભાષા એમ કે હથરોટી નોખી હોય, તો આ હથરોટી નોખી.
હા, હાથરોટી નોખી હોય.
ચાલો, મને એ શાંતિ છે. અનિલ એકલો હતો એ ચિંતા નથી, કારણ કે એના પિતા ઘડાયેલા હતા એટલે પાછળ એ પણ ઘડાઈ ગયો. એટલે એ રસોઈ કરવી હોય પોતાના પૂરતી કરી લે, પણ થોડીક રોટલી કરવામાં ત્રણ થાય. એના પપ્પા તો એ કરી લેતા, દુબઈ હતા ને હાથે બનાવેલું છે એટલે. પણ હવે થોડી ખેંચ પડે એટલે હું કહું આમ છું ત્યાં સુધી કરી દઉં, નહીં નહીં અહીં હાજર ન હોય ત્યારે તમે કરજો રે, જેમ કરવું પડે એમ. એક સમય હતો કે બહાર જમવાનું કાંઈ મેળ ન પડતો, અત્યારે તો ગમે ત્યાં બહાર જઈએ તો મળી રહે. અને અમને બીજી બહુ મોટી તકલીફ ન પડે, કારણ કે અમે બાજુ બાજુમાં ત્રણ ઘર છીએ પોતાના જ, એટલે ચાલે. ચાલો બતાવી દઉં તમને કીડિયાળું, પછી ફટાફટ મને આજે વળી પાછું નીકળવાનું તો હોય જ છે.
જો આ યાદ પાછળથી આવી ને, ભેગું કરતી હતી કરતી પછી મગજમાં આવ્યું કે કમેન્ટ હતી બેનની, જલ્દી જલ્દી બતાવો એટલે હાલો ચલો હવે બતાવી દઉં, કારણ કે નીકળવું એટલે હું કરું ઉતાવળ ઉતાવળ. તો અહીં મેં આ જેટલા ઘઉં લીધા છે ને, આ ડબ્બો દેખાય છે, એટલા ચોખા નાખ્યા છે ને એટલો જ બાજરો નાખ્યો છે. મારી માતા અને સાસુ ખાલી બાજરો જ નાખતા, એટલે કે કીડીઓને બાજરો વધુ પ્રિય હોય. પણ હું હમણાં દેવા જાઉં તો જોઉં છું કે કીડીઓ શું વધુ ખાઈ રહી છે, તો બાજરો ખાય છે, ચોખા ખાય છે અને ઘઉં પણ ખાય છે. અને નીચે હું નાખતી હતી એટલે તમને કહી દઉં, નીચે નાખ્યા છે કાળા તલ. જો આ દેખાય, મિક્સ થઈ ગયા બાજરામાં. આ કરતી હતી પછી યાદ આવ્યું એટલે અહીં બાજરો, ચોખા અને કાળા તલ નાખ્યા છે. કેટલા? તો આટલા. આ જુવાર નાખી રહી છું એટલા, એટલે આ 5 જેટલા ધાન થઈ ગયા આપણા. આને મિક્સ કરી લઈશું. આટલા સીંગદાણા અંદર નાખી દઈશું, અધકચરા વાટીને નાખી દેવાના એટલે દળાઈ જાય સરખા. તો આપણે આ ચક્કીવાળાને કહીશું કરકરો દળી આપે અને પછી અંદર શું મિક્સ કરું છું એ પાછળથી તમને બતાવશું. શક્ય હશે જો આ સાંજે જ દળાઈ જશે તો તમને સળંગ બતાવી દઈશ, નહીં તો બીજા વિડીયો બતાવીશ, જોતા રહેજો, બરાબર ને? આજે આને દળાવી રાખું. તો મિત્રો સાંજના વાગ્યા છે 7. અહીં સાહેબ ઘરે હતા તો શું કીડિયાનું દળાવી રાખ્યું છે,
ક્લિયર લઈ હવે.
બરાબર? હા, હવે એને અંદર મિક્સ કરી એટલે ગમેલામાં નાખી દઈએ આપણે પેલું બધું. સવારે બતાવીને ગઈ હતી ઓફિસે, તો આજ પછી 7 વાગી ગયા. મસ્ત સવારે જે આપણે દળાવી તો બધું દળાવીને સરસ કરકરું દળાવી મસ્ત થઈ ગયું છે સરસ. બતાવું છું, ઘણા જોયું હશે એમ કે ઘડી ઘડી શું કીડિયાળું બતાવે, પણ એક કમેન્ટ હતી એટલે કહું છું અને ફરી શોર્ટમાં બતાવી દઉં જલ્દી જલ્દી. અહીં જો એક કટોરું જેટલી સાકર નાખી દઉં, ખાંડ, એક કટોરું જેટલી નાખી દઈશું સોજી. કીડીઓને ભાવે એવું મસ્ત મજાનું આપણે કીડિયાળું બનાવવાનું છે. તલ, સીંગદાણા બધું પીસાઈ ગયું છે સરસ. હવે આને મિક્સ કરી લઈએ. હવે આના પર નાખી દઈએ ઘી.
લોટ ઓળત ન હોય.
આપણે જે ઘરમાં ખાતા હોય એ પ્રમાણે જ આપણે એ કીડીઓને ખવડાવશું સરસ. બધાને ઘી અડી જાય એટલું ઘી નાખવાનું, એટલું નાખું છું. જેમ આપણે મોણ નાખીએ એમ, જો એમ લાગશે ઓછું થશે તો વધુ નાખી લેશું. બધામાં મોણ અડી જાય ને એ રીતે નાખવાનું, જેથી કીડીઓને ખાવાની મજા આવે. કોપરાનું છીણ આમાં નાખી દઈ, પછી વધારાનું લેશું ને એ પછી બીજી વાર લઈને ભેળવી લેશું. આમાં ચાલે વધઘટ જેટલું હોય તો, પણ મને એમ થાય કે કોપરું સરસ ખાય કીડીયું, એટલે એવું લાગશે તો સુકલ કોપરા પડ્યા છે એને પીસીને નાખી દઈશ. પછી આજે આને મિક્સ કરી અને એરટાઈટ બરણીમાં ભરી દઈશ. બસ આ જ પ્રક્રિયા છે, બીજું કાંઈ નથી. તો આપણું કીડિયાળું થઈ ગયું તૈયાર અને બરણીમાં ભરી પણ લીધું. હવે લઈ લઈએ આપણો સુવિચાર. આજે ઓફિસેથી જ આવ્યા છીએ તે ઘણા થાક્યા નથી, પણ તો એમ થાય 7 વાગ્યા. આજે ભજીયા બનાવવાની ઈચ્છા હતી, પણ હવે થાક એમ થાય છે ના કરું. હમણાં વિડીયો એડિટિંગ કરીશ.
આ વિડીયો આવશે એ પહેલાં વિડીયો આવી ગયો હશે, લગ્નનો વિડીયો હશે. ભત્રીજાના લગ્નનો વિડીયો બાકી છે, એ વારાફરતી જ્યારે કોઈ ના હોય ત્યારે નાખી દઉં એમ કરું છું, એટલે એ એડિટ કરવો છે એટલે મૂકી દઈશ ખીચડી આજે. પછી જો ખીચડી ભેગું શું શું બને છે, પણ એ પહેલાં આપણે સુવિચાર લઈ લઈએ. આજે કીડિયાણું કરીએ ને તો કીડી ઉપરથી જ આપણે એક સુવિચાર આપીએ. આમ જુઓ તો કીડીઓમાં છે ને એની યુનિટી બહુ હોય, સંપ બહુ હોય. પોતે નાની પણ કામ મોટા કરે, કોઈ કામથી હટે નહીં, ડુંગરું સુધી ચડી જાય. 7 માળની કે 10 માળની ઇમારત હોય ને ત્યાંય કીડીયું તમને મળે, નીચેથી જ ઉપર ચડે, ક્યારે હતાશ ન હોય, એને કરવું છે એ કરતી જાય. એટલે આમ તો કીડી પાસે એ શીખવા જેવું છે કે શરીર નાનું પણ પોતાના લક્ષ્ય સુધી હંમેશા પહોંચે. અને હું જે આજે વાત કરવાની છું સુવિચારની, તો એ છે કે જ્યારે કોઈના દિવસો નબળા ચાલતા હોય ને ત્યારે સાહેબ એને થોડો સાથ અને સહકાર આપજો, ટેકો આપજો. બાકી તો ખાંડ ઢોળાઈ જાય ને તો કીડીઓને નોતરવી નથી પડતી. સમજાય ને વંદન? કારણ કે જ્યારે એમના દિવસો નબળા છે ત્યારે તમે સાથ સહકાર આપશો તો એ આગળ વધી જશે. જેમ મેં વાત કરી કે કીડીઓ એકબીજા કીડીઓને એક ગાડર મળી જાય કે એક મરેલું જીવડું મળી જાય તો કેટલી ભેગી થઈ જાય છે એને ઢસડવા માટે. એકલી કીડી ક્યારેય ઢસડી ન શકે. એ જ રીતે માણસનો સમય જ્યારે નબળો ચાલી રહ્યો છે ને એને થોડોક સાથ સહકાર આપો ને, કાંઈ નહીં તો એને માનસિક બળ આપો ને તો એ આગળ આવી જાય. બાકી જે મેં વાત કરી કે કીડીઓને ખાંડ ઢોળાઈ જાય ત્યારે કીડીઓને નોતરવી નથી પડતી, એના સ્મેલ પર આવી જાય છે. જ્યારે નબળા દિવસો હોય ને ત્યારે એનાથી અવળાઈ કરવાવાળા, એનું ખરાબ ઈચ્છવાવાળા લોકો ઘણા બધા હોય છે. એટલે કહી છે કે ખાંડ ઢોળાઈ જાય ત્યારે કીડીઓને નોતરવી નથી પડતી. એટલે આવા લોકોને પણ ક્યારે નોતરવા નથી પડતા, બોલાવવા નથી પડતા. પણ સાથ સહકારવાળા લોકોને નોતરું ન દેવાય, પણ એ પોતે પહોંચે એની વાત છે. એટલે આપણે આપણા દ્વારા એને સાથ સહકાર આપી તો એ થોડુંક આગળ આવી જાય. જીવન કોઈનું કોઈનાથી બાંધેલું નથી હોતું, બંધેલું હોય છે ને તો માત્ર ને માત્ર ભાવનાઓ. એને સાથ સહકાર આપીએ તો કે આપણાથી બંધાયેલું થોડું છે. આપણે જે કંઈ આપ્યું એ માનસિક ટેકો આપ્યો એ ટેકો જ છે, પણ જે આપ્યું એને આપણાથી બંધાયેલું નથી, બંધાયેલું પરમાત્માથી છે. લોકો કોઈ પણ જીવન, જર જનાવર, પશુ પક્ષી, કાંઈ પણ ઝાડ સહિત એ પરમાત્માથી બાંધેલા છે. એમ આપણાથી કોઈ બંધાયેલું નથી, પણ એમનાથી આપણી ભાવનાઓ બંધાયેલી છે. બરાબર ને? આ મારી પણ ભાવનાઓ છે. આ ખાલી ઘણીવાર કોઈ કહેશે દેખાવા માટે કરે છે, માછલીનો લોટ આપો, કીડિયાઓ પૂરું, એ દેખાવા માટે નથી. મારી હરેક જીવ પ્રત્યે ભાવનાઓ બંધાયેલી છે કે અમારે કરવું જોઈએ. તો આ પણ એવું જ છે કે કોઈના માણસનો, ઢોરનો, પશુ પક્ષીનો જ્યારે સમય નબળો ચાલતો હોય તો એને સાથ સહકાર આપવો જોઈએ. એ માનવ તરીકેની આપણી ફરજ છે. ચાલો હવે ફટાફટ ખીચડી મૂકી દઉં. આજે ભજીયા થઈ ગયા છે કેન્સલ, નહીં તો બજારમાંથી આજે ઘીસોડી લઈ આવી હતી.
મિત્રો, ખીચડી મુકાઈ ગઈ ને કઢીની તૈયારી કરી લીધી. ત્યાં બહાર એક આવ્યા છે કૂતરા, સાહેબ બોલાવે છે ગલુડિયા. તો ચાલો ગલુડિયાને દેવરાવી દઈએ રોટલી, એ ખાઈ લે એટલે એનું વાળું થઈ જાય, પછી આપણાને તૈયારી કરીએ. ખાય રા
હમ.
ચાલો, મસ્ત ખાય રા નહીં? આજ ભૂખ લાગે તો તે ખાય.
હમ.
હા, ભોયા થઈ રહ્યા લાગે રા તમને રોજ કે ખાવા દો એમ.
એ બસર ખાઈ. હમ.
હા, માયા લે તો
બે ત્રણ રોટલીઓ દે દઉં.
દો, ખાવી હોય તો હજી બે દઈ દો, બી શું થાય?
ઉપર રહેજો, ખણી ભલા.
ભૂખ્યા હો તો દેવાય ને ખાવા.
ઉપર રહેજો.
ત્યાં જ ઊભા છો. એ મામુ, હે પૂંછડીથી વાતો કરાય રહ્યું આપણા સાથે.
હા, આપા તો નીચે હું હાલો. હાલા ભાઈ, એ એ
એ વઢવાના જા.
ભાઈ, અપાય હાલ.
એવા એકબીજાને જો ઓને દે તો ઓને ખાવા જાય, પોતાને ન ખાય.
હાલા ભાઈ.
ટબુડા, એ ટબુડા, ભૂખ લાગી લાગે રી.
આ તારું, આ તારું
હાળી હામું જોઈને કે તમને નહીં હવે દેવરા.
પછી
કૂતરાને જમાડ્યા ને સાહેબ ગોઠવાઈ ગયા ટેબલ માથે.
આપણે વાળું કરી લઈ.
પહેલાં તો આપણી સિસ્ટમ હતી ખબર, ખીચડી રંધાય એટલે પેલી કૂતરાને દેવાય.
કૂતરાને દેવાય ને પછી સાંજે વાળું થાય.
તે રોટલી તો ઉતારી ખીચડી, પણ હવે એવું હોય ને કે દેવા જઈને ગાયું જ ખાઈ જાય ખીચડી વાળું, એટલે રોટલી જઈ આવે તો મોટા કાન ખવડાવી દેવાય. તો
સમય પ્રમાણે બધું કરાય, સમયના અનુસાર કરવું પડે. પહેલાં એવું હતું નહીં કાંઈ, ગાયો બધી આમ ફરતી નહીં પહેલાં. આજથી 25 વર્ષ પહેલાં કોઈ ગાય બહાર ન દેખાતી. અત્યારે તો બિચારી ગાયો કેટલી એ જ ખબર નથી પડતી.
તો જમવામાં આજે છે ખીચડી, કઢી, ખાખરા, ગાંઠિયા અને મમરા.
ને રોટલી.
રોટલી દેખાઈ રહી હો છે છે.
હા, રોટલી છે.
મને એમ કે દઈ દઉં દઈ દઉં કહેતા હતા, મને એમ કે બધી દઈ દીધી, પર રાખીએ કેમ ને. ચાલો તો જમી લઈએ. રોટલી પછી સાંજે હોય તો હું ગરમ ના બનાવું તો ચાલી જાય, ન હોય તો ચાલી જાય. ખાખડા અને ખીચડીને ખાઈએ એટલે.
ખાખરા ખીચડી ખાઈ એટલે ચાલે બધું.
હા હા. ચાલો મિત્રો, આજના વિડીયોનો હવે અહીં કરું છું એન્ડિંગ, કારણ કે 10:30 થઈ ગયા છે. હવે સૂઈ જઈએ. અમારી ભાષામાં કે હવે કિલોમીટર પૂરા થઈ ગયા લાગે છે. સવારે વળી પાછું 5 વાગે ઉઠવાનું થશે. આજનો વીડિયો કરીએ એન્ડિંગ. કાલે મળીએ નવા ઇન્ટરેસ્ટિંગ વીડિયો સાથે. ત્યાં સુધી આપ સૌને જય શ્રી કૃષ્ણ, જય જય ગરવી ગુજરાત, જય ભારત અને જય હિન્દ. આવજો મિત્રો, જય દ્વારકાધીશ. હરિઓમ હર.